હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે દરબારી કાપડમાં ફરીથી યુનિક અને ટ્રેડિશનલ ડિઝાઇન લઈને આવી ગયા છીએ. વર્કવાળી સાડી અને એ પણ મલ્ટી કલરમાં વર્ક આવશે અને સાથે સાથે બાંધણી તો ડિઝાઇન આપેલી છે. કેવી જબરદસ્ત બાંધણી સાડી છે, તમે જુઓ. અને ઉપર નીચે તો વર્કથી પટ્ટો સુપર બનાવેલો છે. આ ડિઝાઇન માર્કેટમાં તમને કોઈ પાસે જોવા નહીં મળે, માત્ર ને માત્ર ઓમ સાડીમાં જ જોવા મળે. અને આમાં સાથે તો બ્લાઉઝ પણ આપેલું છે. કેવું જબરદસ્ત બ્લાઉઝ છે. આવી સાડી તો કોઈ મૂકે નહીં એવી વસ્તુ યુનિક ડિઝાઇન બનાવેલી છે. તો રાહ શેની જોવો છો મારા બહેનો? ફટાફટ ઓર્ડર બુક કરાવો આજે જ. અને આના કલર ચાર્ટની વાત કરું તો આપણી પાસે આમાં 4થી 5 કલર જોવા મળશે અને બધાય સુપર ડુપર કલર છે. જો તમારા ઘર બેઠા પણ સાડી ખરીદવી હોય તો અમે અહીંયાથી તમને પાર્સલ કરી દઈશું અને જો તમે વેચવા માંગતા હોય તો બી અમે અહીંયાથી માલ પ્રોવાઈડ કરી દઈશું. ખાલી સાડી એકવાર જો, એનો કલર ચાર્ટ જો, એની ડિઝાઇન જુઓ, યુનિક અને ટ્રેડિશનલ વસ્તુ મૂકેલી છે. ચાલો, હવે તમને હું બીજો એક કલર બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવી જબરદસ્ત ડિઝાઇન બનાવેલી છે. તો મારા બહેનો, આવું નવું નવું તો ઓમ સાડીમાં જ જોવા મળે અને તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને બધા એવા સુપર કલર ચાર્ટ મૂકેલા છે કે આમાં તમારે કયો કલર લેવો એ તો વિચારવું જ પડશે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં.